આ galdhara આવ્યા છે અને તમામ ઐતિહાસિક માહિતી મેળવી છે. માતાજી તો બિરાજમાન છે જ આપણી સાથે અને આપણા હૃદયમાં, પરંતુ તમામ માહિતી આપવા માટે મિલન બાપુ આજના સુરીલા સંવાદ કાર્યક્રમમાં આપણી સાથે મિત્રો જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત.
તો માતાજીનો ઇતિહાસ આપણે જાણીએ તો માતાજીનો ઇતિહાસ આમ ગણો તો સવન ચારસોમાં માતાજી પ્રગટ થયા એમ. સવન ચારસો એટલે માનો અત્યારે સોળસો ને સિત્તેર વર્ષ જેવું થયું માતાજી પ્રગટ થયા એને. અને માતાજીનું મૂળ સ્થાન પ્રગટ થયા એટલે નીચે ધરો છે, ધરા પાસે ધરા પાસે galdhara નામ પડ્યું.
કરો.
ધરો ગલધરો બોલાય છે અત્યારે.
હમ હમ
galdhara કહેવાયું એનું કારણ છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો. એ રાક્ષસને એવું વરદાન હતું કે એનું એક લોહીનું ટીપું પડે તો એવા સો રાક્ષસ જન્મે એ રીતે.
અચ્છા,
એટલે પછી માતાજીએ સાથે બહેનોએ થઈને અહીંયા ધરો છે ને એને ઉપરની સાઈડમાં પથ્થરમાં ખાંડણીઓ છે, હાલમાં છે જ હજી.
હા,
એ ખાંડણીયામાં માતાજીએ સાતે બહેનોએ રહીને રાક્ષસનો સંહાર કર્યો. સંહાર કરીને માતાજીએ એનું લોહી છે એ માતાજી લોહી પી ગયા. એનું પી ગયા એટલે એમ કહેવાય છે કે શરીર આપણું છે એ આમ અશુદ્ધ કહેવાય, લોહી રાક્ષસનું પીધું એટલે.
હમ
એટલે માતાજી એનું શરીર છે ને એ ગળા લગી ગાળી દીધું ધરાની અંદર. હાલ માતાજીનું સ્વયંભૂ જે મસ્તકનું જે કહેવાય કે ગળું છે એ સ્વયંભૂ માતાજીનું આ સ્વરૂપ જ છે હાલમાં ગળા લગી રહ્યું, એટલે galdhara નામ કહેવાનું.
હમ બરાબર, એવી રીતે નામ પડ્યું.
એ રીતે એ રીતે galdhara નામ પડ્યું.
ઓકે, હવે આ કેટલોક ઇતિહાસ જૂનો છે?
આ ઇતિહાસ એટલે એમ કહેવાય છે કે જે સમયમાં માતાજી પ્રગટ થયા એટલે કે સવન ચારસો એટલે સોળસો ને સિત્તેર વર્ષ જૂનો માતાજી પ્રગટ થયા ને, એટલે આ ઇતિહાસનો હજી માનો તો તમે તેરસો ચૌદસો વર્ષ આજુબાજુ તો ખરા જ.
અચ્છા, હમ ત્યારની હવે પ્રણાલી અહીં ત્યારનો થોડો તો છે એમ જ છે કે?
હા હા, એનો નહીં થડો આપણે એમાં કારણ છે કે પેલા નીચેની સાઈડ હતો, જે પાણી ચાલે છે નીચે ધરો છે ત્યાં, પણ જે તે સમયે એ ડેમનો વિભાગ છે ત્યાંથી પાણી અવર જવર રહેતું હતું.
હા હા, હમ બરાબર,
એટલે અમારા ગવટિયા એ રીતે માતાજીની રજા લઈને માતાજીને ત્યાંથી લઈને બિરાજમાન ઉપર કર્યા. જેથી સમયે જે ચોમાસું હોય કે કોઈ બી પાણી પાણી આવે તો આરતી કરવામાં કોઈ તકલીફ ન થાય એ રીતે, અને જઈ શકાય કોઈ બી યાત્રાઓને આવવું હોય તો એમ.
હમ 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 ત્યારથી બાપુ પૂજા અર્ચના સેવા ચાકરી આની વાત કરવી તો વર્ષો પહેલાની પ્રણાલી, તેરસો કે ચૌદસો વર્ષ જૂનો ઇતિહાસ, ત્યાંથી આ સાધુ પરંપરામાંથી એમની સેવા કરતા આવ્યા છે
એ હા, સાધુ સાધુ અમારી પેઢી જ બધી આવેલી આવે છે પહેલે, અમારી બધી પેઢી જ આવેલી આવે છે પહેલેથી.
તમારી જ પેઢી. હમ
એ માનો કે અમારા દાદા, એના દાદા, એના દાદા, એ લોકો પહેલેથી પૂજા કરતા આવે છે એ રીતે. એ સમયમાં તો તમે કહો અહીંયા કંઈ હતું જ નહીં એમ, આ પૂરું જંગલ જ હતું હાવ, કોઈ જાતનું કોઈ વસ્તુ હતી જ નહીં એમ કહો.
હમ બરાબર,
આજથી તેદીની તો ક્યાં વાત કરો, આપણે પચાસ વર્ષ જૂની જ વાત કરો. હજી પચાસ વર્ષ પહેલાં જ અમારે માડી એટલે કે મણિબાર કરીને હતા.
હમ
મણિમા હતા એ એટલે કહેતા કે એ રીતે કે મહિને દોઢ મહિને એક લાપસી, દોઢ બે મહિને એક લાપસી આવતી માણસો.
બરાબર.
કોઈ પબ્લિક એવું નામની કોઈ વસ્તુ હતી જ નહીં એટલી બધી નહોતી લાઇટ એ સમયમાં.
એટલે એ પૂજા અને માતાજી ભેરે હતા કે એ દિવસો કપાઈ ગયા જલ્દી વાંધો આપ્યો.
હમ હમ હવે તો બાપુ બીજું કે મેન અહીંની પરંપરાઓ ધજા ચડાવવાની હોય, પછી લાપસીની માનતા.
આપણે આપણે અત્યારે વર્ષની અંદર એક Khodiyar Jayanti, માતાજીનો બર્થડે કહેવાય એટલે કે Khodiyar Jayanti ઉજવી છે સારી.
હમ
એની અંદર માતાજીનો અંકોટ હોય, રાત્રેના દિવસે રાસ ગરબાનો પ્રોગ્રામ હોય અને એક અષાઢી બીજ, અષાઢી બીજને દી માતાજીનો અંકોટ હોય મોટો અને બાવન ગઢની માતાજીની ધજા ચડે, રામૈયા હોય, એ રીતે.
સારી. હમ બાકી સામાન્ય લોકોના કામ રોકાયેલા હોય, કોઈ કામ ન થતું હોય, સંતાન પ્રાપ્તિના ઇસ્યુ હોય, આવા ઘણે અનેક પ્રશ્નો છે સમાજના, એના માટે કઈ મેન માનતા છે?
હા, તો મેન માનતામાં તો તમે કહો ને તો જો એક આપણે ધરાનું પાણી, ધરાનું નીચેનું પાણી છે.
અચ્છા, આ ધરાનું પાણી છે નીચે છે
આપણે કોઈ બી એવી શ્રદ્ધા રાખે મનમાં અને એક આપણે દોરો અહીંયા માતાજીનો આપીએ છીએ અહીંયાથી, એમને એક દોરો માતાજીનો અટાડે ધૂપ દીધેલો દોરો છે માતાજીનો અને એક ધરાનું પાણી એ લઈ જાય તો લગભગ કોઈ બી માણસ બીમાર તો સંતાન તો દૂર વાત છે, કોઈ બી એવી બીમારી હોય કે છેલ્લે ડૉક્ટરો ના પાડી દીધે એમ છે કે આ ભાઈ માણસ નહીં રહે, એ માણસ અહીંયા હાજર થઈને ગયા છે એ ખાલી પાણીથી, ધરાના પાણીથી.
ધરાનું પાણી.
હા,
બાકીની લાપસીની માનતા થાય કે?
લાપસીની માનતા તો પ્રિય છે માતાજીને, કહેવત છે ને એમ, એટલે લાપસી તો હોય જ એમ, ડેલી લાપસી તો હોય જ અત્યારે.
હમ હમ બાકીના જે યાત્રિકો આવતા હોય બાપુ, કેટલાક દિવસના યાત્રિકો અને ખાસ પ્રસંગ, અત્યારે દિવાળીનો અવસર ગયો તાજેતર.
દિવાળીનો અવસર એટલે આ વખતે થોડુંક બધે એમ કહેવાય છે કે મંદિરનો માહોલ વધારે હતો બધી કોર, થોડીક પબ્લિક ઓછી જોવા મળી છે આ વખતે, જે દર વર્ષે હોય એના કરતાં.
હમ હમ
બાકી વાંધો નથી, રેગ્યુલર હાલ્યા રાખે.
હમ હમ અહીંયા ટ્રસ્ટ તરફથી યાત્રિકો માટે
મંદિર ટ્રસ્ટ તરફથી આપણે અન્નક્ષેત્ર ચાલુ છે અને ધર્મશાળા પણ છે, બે ચાલુ છે.
ક્ષેત્ર. બરોબર.
બપોરે પણ અન્નક્ષેત્ર ચાલુ છે અને રાત્રે પણ અન્નક્ષેત્ર ચાલુ છે.
હમ હમ
બે ટાઈમ ભોજનાલયમાં માણસો ખૂબ જમે છે બધું.
બરોબર. બાકી આ મંદિર ખુલવાનો સમય, આરતીનો સમય?
મંદિર ખુલવાનો સમય સવારે છ વાગે અને રાતના સાડા આઠ વાગે લગી.
અચ્છા. હમ સવાર સાંજ આરતી.
એ સવારે છ વાગે આરતી થાય ખુલે ત્યારે મંદિર, અને સમય સાંજનો તો સમય બદલાતો રહેતો હોય છે.
હમ
કેમ કે અત્યારે હવે માનો કે શિયાળો બેસી ગયો છે તો અત્યારે સાડા છનો ટાઈમ હોય, બાકી એ રીતે ઉનાળો હોય તો એ સાડા સાત પછીનો ટાઈમ થઈ જાય.
હમ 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 હમ
એ રીતે જે રીતે સંધ્યા જેમ થાય એ રીતે આરતીનો સમય બદલાતો રહેશે.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, શિયાળો ઉનાળો મુજબ એ પ્રમાણે.
હા, શિયાળો ઉનાળો મુજબ એ રીતે.
વાહ બાપુ, ખૂબ ખૂબ આભાર મિલન બાપુ. માતાજી વિશેની તમામ વાતો, અહીંના પ્રાગટ્યની વાતો, પરંપરાની વાતો તમામ વણી લીધી બાપુ. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જય માતાજી.
જય મા.